નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ફરી એકવાર નવસારી લાઈવની ટીમ આવી પહોંચી છે પૂર્ણા નદી ખાતે અને પૂર્ણા નદીની સપાટીની અંદર સતત જળસ્તરની અંદર વધારો થઈ રહ્યો છે. એનું કારણ છે કે જે કેચમેન્ટ વિસ્તાર છે પૂર્ણા નદીનો, એ કેચમેન્ટ વિસ્તારની અંદર ગઈકાલે જે વરસાદ પડ્યો હતો અને જે ભારે માત્રામાં પડેલા વરસાદના કારણે પૂર્ણા નદીની અંદર હાલ જળ સપાટી જે ખરી એ સતત વધી જવા પામી છે. હાલ વાત કરવામાં આવે તો વાગ્યા છે દિવસના 11 અને સવારના 11 વાગ્યે જો વાત કરીએ તો જળ સપાટી 16 ફૂટ ઉપર પહોંચી જવા પામી છે. જો કે નોર્મલી સામાન્ય દિવસોની અંદર પૂર્ણા નદીની જળ સપાટી 10 ફૂટ ઉપર રહેતી હોય છે, પણ વાત જો કરવામાં આવે તો આજે સવારે લગભગ 2.5 કલાકની અંદર જ, જી હા, આજે સવારથી માત્ર 2.5 કલાકની અંદર જ 10 ફૂટથી વધી અને 16 ફૂટ પર પહોંચી જવા પામી છે અને સતત જળસ્તરની અંદર વધારો થઈ રહ્યો છે. જો કે રાહતના સમાચાર એ છે કે ઉપરવાસની અંદર હાલ વરસાદ બંધ પડ્યો છે. સવારે 6થી 8 અને 8થી 10, એટલે કે જે 4 કલાક છે, 4 કલાકની અંદર જરા પણ વરસાદ નથી પડ્યો. એટલે કે જો એમએમમાં વાત કરવામાં આવે તો 0 mm વરસાદ પડ્યો છે, જેથી કરી અને હાલ જળ સપાટી જે ખરી એ ભયજનક સપાટી ઓળંગે એવું દેખાતું નથી. જો કે સ્થાનિકોની સાથે વાત કરતાં માલુમ પડ્યું કે આજે ગણપતિ વિસર્જન માટેનો તરાપો બનાવવામાં આવ્યો હતો. એ તરાપો જે ખરો એ પાણીનો પ્રવાહ એટલો બધો ફોર્સમાં હતો કે જે પાણીની અંદર હતો, દોરડાથી બાંધવામાં આવ્યો હતો, એ દોરડું તૂટી જતાં એ તરાપો આગળ જતો રહ્યો હતો અને ત્યારબાદ સ્થાનિકોને બોલાવી યુવાનોએ ભેગા મળી અને આ તરાપાને બહાર કાઢ્યો છે. તો સાથે જ તમે જોશો તો હોડીઓ પણ અત્યારે સાઈડ પર લગાવી દેવામાં આવી છે અને હાલ જે આ જળ સપાટી ખરી એ 16 ફૂટ ઉપર પહોંચી છે અને મેક્સિમમ કદાચ જે હાલના આંકડા, એટલે કે 10 વાગ્યા સુધીના જે વરસાદી આંકડા આપણને પ્રાપ્ત થયા છે એ મુજબ મેક્સિમમ 17.5થી 18 ફૂટ સુધી આ જળ સપાટી હાલ પહોંચે, જો ઉપરવાસમાં વધુ વરસાદ ન પડે તો. આ પ્રસંગે સ્થાનિકોનું શું જણાવવું છે આપણે સાંભળીએ. મંગુ કાકા, આજે પાછું પૂર્ણા નદીની જળ સપાટીમાં વધારો થયો છે, શું જણાવશો?
હવે હાલમાં આપણે ત્યાં તો એટલો બધો વરસાદ નથી, પણ એવું જાણવા મળ્યું છે કે વાલોડ બુહારી સાઈડે ઉપરવાસના વરસાદને લીધે આ પાણીનો એકદમ ફોર્સ વધી ગયો છે. લગભગ 2 કલાકની અંદર જ લગભગ 6થી 7 ફૂટ પાણી વધી ગયું છે. એટલે હાલના તબક્કે પૂર્ણા નદી 16 ફૂટની આજુબાજુ વહી રહી છે. હવે જે ફોર્સ પહેલાં જે હતો તેનાથી થોડો ઓછો થયેલો છે. એટલે હાલના તબક્કે તમે કંઈ કહી નહીં શકીએ કે પાણીની સપાટી કેટલી થશે, પણ અમારો અંદાજ એવો છે કે કદાચ 18-19 ફૂટ થઈ શકે.
સાથે જ ગણપતિ વિસર્જન માટે જે ઓવારો બનાવવામાં આવેલો હતો, જે તરાપો હતો, એ તરાપાની શું પરિસ્થિતિ છે હાલ?
હવે તરાપાની અંદર એવું થયું કે પાણી એટલા બધા ફોર્સથી આવી ગયું કે અમે એને બે દોરીથી બાંધેલો હતો, પણ છતાં પણ પાણીનો ફોર્સ એટલો બધો વધી ગયો કે એના બંને દોરડા તોડીને તરાપો ઘસડાવા લાગ્યો હતો. પણ અમારા જોવાની આવે પછી આગળ જઈને સાઈડ પર ખડીને સલામત જગ્યાએ ખડી લીધો છે. પ્લેટફોર્મ તો બંને અંદર જ છે, કારણ કે પ્લેટફોર્મના વજન વધારે છે એટલે પ્લેટફોર્મ કરવાની અમને બહુ જરૂરી એવું લાગે નહીં. છતાં પણ અમે એને અમારી સલામતી માટે એને દોરડાથી બાંધી રાખ્યા છે. અમારા બે પ્લેટફોર્મ અત્યારે હાલના તબક્કે નદીની અંદર જ છે અને પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે.
સાથે જ જો વાત કરવામાં આવે તો આ કદાચ આજે રેલ આવે તો પાંચમી વખત એક જ સિઝનની અંદર રેલ આવવાની શક્યતા વર્તાય. ભૂતકાળમાં આવું કોઈ વાર થયું છે ખરું?
હવે આવું ભૂતકાળમાં તો એટલે કે મારી જે ઉંમરની પેલા એક બતાવું કે 1970ની અંદર આ જે નાનો પુલ છે, લો લેવલ બ્રિજ જે છે, એ 7 વખત ડૂબ્યો હતો અને નવસારીની આજુબાજુમાં 100 ફૂટની 100 ઇંચની ઉપરનો રેકોર્ડ હતો. તે વખતે 1970માં પણ રેલે તોડ્યો હતો.
આભાર આપનો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
તો જે પ્રમાણે સ્થાનિક મંગુભાઈ પટેલે જણાવ્યું એ મુજબ કે 1970ની અંદર 7 વખત જે ખરા એ આ નાનો પુલ એટલે કે જે જૂનો પુલ છે એ ડૂબી જવા પામ્યો હતો અને જો ઇંચની વાત કરવામાં આવે તો 100 ઇંચથી વધુ એક સિઝનની અંદર વરસાદ પડ્યો હતો. જો આજે વળી પાછી રેલ આવે તો આજની આ રેલની સાથે પાંચમી મોટી રેલ ગણાશે આ સિઝનની, આ 2024ના વરસાદની. તમે જોશો તો એ પ્રમાણે સ્થાનિકો જે ખરા પોતાની બોટોને બાંધી અને કિનારા ઉપર લાવવાની તજવીજ હાથ ધરી રહ્યા છે, કારણ કે સતત પાણીનો પ્રવાહ વધી રહ્યો છે ને એના કારણે જે માછલી પકડવા માટે એમની જે બોટો હોય છે, જે બોટની અંદર એ લોકો માછલી પકડે છે, એ કિનારા ઉપર મૂકી હતી. હાલ એને કિનારા ઉપરથી પણ વળી પાછા જે ખરા એ ઉપર લેવામાં આવી રહી છે, એટલે કે જે સલામત સ્થળ છે ત્યાં ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. એનું કારણ એ છે કારણ કે સતત પાણીનો પ્રવાહ વધી રહ્યો છે, એના કારણે પોતાની આજીવિકા સમાન આ બોટ જે ખરી એ બોટને સલામત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો હાલ આપ જોશો તો લોકમાતા પૂર્ણા જે ખરા બંને કાંઠે વહી રહ્યા છે અને પાણીનો પ્રવાહ પણ ખૂબ તેજ છે. આ પાણીનો પ્રવાહ જોઈ શકો છો અને આ પ્રમાણે હાલના તબક્કે 10 વાગ્યા સુધીના આંકડાને અનુલક્ષીને જો વાત કરીએ તો હાલ તો મેક્સિમમ 17.5થી 18 ફૂટ સુધી જ સપાટી જશે. ભયજનક સપાટી 23 ફૂટની જ છે, પણ સલામત રહો, સુરક્ષિત રહો. અમે કોઈને ખોટી અફવાની અંદર દોરાવા માટે પ્રેરતા નથી. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ અમે આપતા રહીશું. નિહાળતા રહો navsari live. કેમેરા પર્સન સૈફુની સાથે હું મહેશ ભટ્ટ.